કેમ છો યુટ્યુબ ફેમિલી? તો સ્વાગત છે તમારું મારા આજના નવા Vlogમાં. દોસ્તો, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. તો દોસ્તો, સરસ મજાની સવાર થઈ ગઈ. સવારમાં ઉઠીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. હવે હું જઉં છું અમદાવાદ, કારણ કે અમદાવાદ ભાઈબંધોને મળવાનું છે, પ્લસ કે વિડીયો શૂટ કરવાનું છે, થોડું બીજું કામકાજ છે, બધું પતાવીને આવીશું. હવે હું નીકળ્યો છું અમદાવાદ જવા માટે. તો દોસ્તો, આગળ તમને બતાવીશ કે આપણે ક્યાં થઈને જવાનું છે, શું છે બધું. કદાચ આવતા એવું થશે તો એકાદ બે કોઈ ઇન્સ્ટાગ્રામના સેલિબ્રિટી મળવાનું થશે તો મળી લઈશું, બરાબર? ત્યાં સુધી તમે બ્લોગ કન્ટિન્યુ જોતા રહે.
તો ભાઈ, અમે લોકો આવ્યા છે ભૂતા ભુવનનું મેલડી માતા મંદિર છે ત્યાં આગળ, બરાબર? હું, કલ્પો, નીતિન કરાય, બરાબર? હવે જઈએ છે અંદર. હા, તો ભાઈ મજા આવશે. કઈ જવાનું આપણે બહાર? તો ભાઈ, આ આવ્યું છે આપણા રોડ ઉપર, તમે જોઈ શકો છો.
મિત્રો, હવે બેસી ગયા છે પ્રફુલભાઈ અને નીતિનભાઈ નાસ્તો કરવા માટે સમોસા.
તો ભાઈ, અમને લાગી હતી ભૂખ એટલે અમે આવી ગયા સમોસા ખાવા.
શું કહે છે? તો
બહુ મજા આવી. તમે જોઈએ, હજુ ચાક ખાઈએ સમોસો કેવું લાગે છે ખબર પડે પછી, બરાબર? તું તારો સમોસો ખાઈ લે ને પહેલા હે.
બેને લાગી છે ભૂખ. આ બે ભૂખડામના બાવળા મેલડી માતાના મંદિર આગળ.
તો ભાઈ, અમે લોકો છે ને આયા હતા અહીંયા કઈ દર્શન હોટલમાં જમવા માટે આવ્યા હતા. આ કલ્પો, આ હોટલ દર્શનમાં આવ્યા હતા, બરાબર?
હોટલ દર્શન, હોટલ દર્શન.
હવે થાળી તો ઓર્ડર કરી દીધી છે આ કલ્પાએ હવે, બરાબર? કિસલા તું ખરેખર મિસ કરાવો. હા, આયા હતા, સાચી વાત ને?
યસ.
કિસલો મિસ કર,
લા, તું હલવાઈ છે ત્યાં તો છે, બરોબર નો ભાઈ. તું નહીં યાર, પૂરું તારું પિક્ચર.
બરાબર? દોસ્તો, ત્યાં સુધી અમારી ડીશ આવે તો સુધી બેસીએ, બરાબર? ફોટા ફોટા પાડીએ, તમે બ્લોગ કન્ટિન્યુ જોતા રહે. તો ભાઈ, આવી ગઈ છે આપણી ડીશો. મારે કલ્પ બ્લોગ ઉતારતો હતો પણ મજા ના આવી, બરાબર? આ નીતિનભાઈ છે, બરાબર? હવે અમે તો સુધી જમી લઈએ. છાશ જો,
ચલો મિત્રો, છાસ.
બરાબર? હવે ત્યાં સુધી અમે જમી લઈએ, બરાબર? કારણ કે જમવાના ટાઈમે વિડીયો ના ઉતારે, ખોટી નજર લાગી જાય કોકની, નહીં?
હા, રિયલી સાચું સાચું.
સાચી વાત. એટલે તમે તમે બ્લોગ જોતા રહેજો, બરાબર? તો ગાઈસ, આ પેલું કહેવાય છે કે પાલ્લાની ઈંટો, તો જો આ પાલ્લા છે, બરાબર? ઈંટો ઈંટો પડશે આ બાજુ.